શિક્ષણનો ખુલ્લો વેપાર, શિક્ષણમાં મોટા પાયે ખાનગીકરણ થઈ રહ્યું છે. બિલાડીની ટોપની માફક ફૂટી નીકળેલી ખાનગી શાળાઓ બેફામ લૂંટ ચલાવી રહી છે અને વાલીઓ પોતાના બાળકોને ત્યાં મૂકવા માટે પણ મજબૂર છે, કારણ કે ગ્રાન્ટેડ શાળાઓમાં તાળા વાગી રહ્યા છે. શું છે હકીકત, શું થયું છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
कैसे ना रुके हम, मर्जी से चले हम, बादल सा गरजे हम, सावन सा बरसे हम, सूरज सा चमके हम, स्कूल चले हम, स्कूल चले हम।
Ahmedabad ની ગ્રાન્ટેડ શાળાઓમાં એક સમયે બાળકોના સપના ઘડાતા હતા, પરંતુ આજે આ શાળાઓના દરવાજા બંધ થઈ રહ્યા છે. શિક્ષણનું વ્યાપારીકરણ અને સરકારી નીતિઓના પાપે આ શાળાઓની હાલત કફોડી બની છે. મોટા શહેરો અને મહાનગરોમાં ખાનગી શાળાઓનો રાફડો ફાટ્યો છે. આ શાળાઓ મસમોટી ફી વસૂલીને વાલીઓના ખિસ્સા ખાલી કરી રહી છે. બીજી તરફ ગ્રાન્ટેડ શાળાઓમાં શિક્ષકો અને સ્ટાફની ભરતીમાં અનિયમિતતાને કારણે વિદ્યાર્થીઓની સંખ્યા સતત ઘટી રહી છે.
સામાન્ય રીતે ગ્રાન્ટેડ સ્કૂલ ઘણા બધા વાલીઓ માટે આશીર્વાદરૂપ છે, કારણ કે ગ્રાન્ટેડ સ્કૂલમાં જે ફીનું લેવલ છે એ ખૂબ ઓછું હોય છે. પરંતુ અત્યારે જે સરકાર દ્વારા જે રીતે ગ્રાન્ટેડ સ્કૂલોને પ્રોત્સાહન મળવું જોઈએ એ પ્રમાણે નથી મળતું. એના કારણે જે શાળામાં યોગ્ય સ્ટાફની ભરતી થવી જોઈએ, સમયસરે ભરતીઓ નથી થતી, ઘણી બધી જે જગ્યાઓ છે એ ખાલી રહી જાય છે. પરિણામે સ્કૂલમાં જે શિક્ષણનું જે ગુણવત્તાવાળું સ્તર હોવું જોઈએ એ નથી હોતું અને પરિણામે જે શાળા છે એના વિદ્યાર્થીઓની સંખ્યા સતત ને સતત ઘટી રહી ઘટી રહી છે.
Ahmedabad માં પચીસ ગ્રાન્ટેડ શાળાઓ એવી છે જ્યાં વિદ્યાર્થીઓની સંખ્યા સોથી પણ ઓછી છે. અર્ચના સ્કૂલમાં માત્ર સત્તાવન, ગોમતીપુરની ડીએસએમ હાઈસ્કૂલમાં ચુમ્માલીસ અને જીતુ ભગત વિદ્યાવિહારમાં ફક્ત ચોપન વિદ્યાર્થીઓ ભણે છે. નિયમ મુજબ શહેરી શાળાઓમાં એક વર્ગમાં ઓછામાં ઓછા છત્રીસ વિદ્યાર્થી હોવા જરૂરી છે, નહીં તો વર્ગ ઘટાડવામાં આવે છે.
અમને અમારી શાળાઓમાં શિક્ષકો મળતા નથી. શિક્ષણ માટે પહેલાં પ્રવાસી હતા એ પણ મળ્યા નહીં. હવે જ્ઞાન સહાયક એ આજે બે ત્રણ મહિના થઈ ગયા, ત્રણ મહિના થઈ ગયા નવ જૂનિયર સ્કૂલ ચાલુ થઈ અને હજુ સુધી જ્ઞાન સહાયક નથી મળ્યા. એટલે સ્વાભાવિક છે કે મા બાપ એમ વિચારે કે ભાઈ આ સ્કૂલમાં ભલે ફી નથી પણ માસ્તર નથી, એના કરતાં ભલે પેલાને ત્યાં મારે બસો રૂપિયા હું વધારે મજૂરી કરીને સ્વનિર્ભર મેં છોકરાનું એડમિશન લેતા હોય.
જિલ્લા શિક્ષણ અધિકારીના જણાવ્યા મુજબ શહેરની સોળ શાળાઓમાં વર્ગ ઘટાડવા માટે હિયરિંગ શરૂ કરાઈ છે, પરંતુ સવાલ એ છે કે ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોના શિક્ષણનું શું?
શહેર કક્ષાએ દરેક વર્ગ દીઠ છત્રીસ ઓછામાં ઓછી સંખ્યા જે છે એ સરકારે માન્ય કરેલી છે અને તેનાથી ઓછી સંખ્યા હોય તો એ વર્ગ ઘટાડો થતો હોય છે. અત્યારે અમે કાલે સોળ જેટલી શાળાઓને બોલાવી છે. તમે કહ્યું તે પ્રમાણે કે સોથી પણ ઓછી સંખ્યા છે. જો એક એક વર્ગ જ હોય કોઈ શાળામાં તો એક વર્ગમાં છત્રીસ અને બીજા વર્ગમાં છત્રીસ એટલે સેવન્ટી ટુ થાય. એટલે કે સેવન્ટી ટુ હોય ત્યાં સુધી નવ અને દસના એક એક વર્ગ ચાલી શકે છે. ત્યાર પછી એનાથી ઉપરની સંખ્યા છે તો પણ એમનો વર્ગ તો ચાલુ જ રહેવાનો છે. વધારાનો વર્ગ બીજો વર્ગ લેવો હોય તો એને છન્નું ઉપરાંત સંખ્યા પ્રત્યેક ધોરણમાં જોઈએ તો એમને બીજો વર્ગ મળતો હોય છે.
શિક્ષણનું વ્યાપારીકરણ અને સરકારી નીતિઓની નિષ્ફળતાએ ગ્રાન્ટેડ શાળાઓને બંધના આરે લાવી દીધી છે. આ મુદ્દે સરકાર શું પગલાં લેશે, આ સવાલનો જવાબ હજુ બાકી છે. Sapna Sharma, Zee Media, Ahmedabad.